આ કાળો ત્યાં રસ્તા પર લઈને આવ્યા તમે યાર.
તો બા તો વળિયાના ઘરે થઈને આપણે આયા. એ મજા આવે ને?
આના
તમને આવડત નહીં આવડતું, ગત્તું પણ આવડતું જ નહીં.
આના પર ઘોડો કા પાવ ઘોડો,
પેલી ગાડીમાં પાછળ જવા દો, પેલી ગાડીમાં પાછળ આપણે હો.
આના પર ઘોડો કા
બોલો, પેલા રોહિત કાકુ છે ઈ કણ.
ક્યાં રોહિત કાકો?
આગળ જો, આ ગાડી આગળ જાવ.
રોહિત કાકા, ઓ રોહિત કાકા,
રાહુલબા બોલો.
કાળુબા, ઓ કાળુબા, હેડો કે આપણે બરફ ખાવા નહીં જવાનું?
હા, લે રાહુલબા હેડો. અને ખાટી ખીચડી કરી રહી હે.
લેબુબા બોલો.
તો બી આઈએ ખાટી ખીચડી.
અલે આ યાર, આપણે જીત્યા ને તો સારું હતું એના કરતા. આપણે હારા હારા તો લોચા પડી જાય એવું કેવું?
નિખિલબા પાટણ આ ખાટી ખીચડી પાટણ ના જોયું હોય તો
કાઢવાના તો હોત જ ના.
વ્યવસ્થિત બોલ કા લપની નોબત થઈ તમે કહું.
આપણે ખુરશી પેલા લઈ લઈએ, આપણે ખુરશી લઈ લો પેલા.
શાંતિ બેહો તમે, આગળ શાંતિ છે, બખાડો કર્યા કરતા બા.
મને લપની નોબત થઈ જાય, વ્યવસ્થિત બેહો કાઢવા.
અલે આ કરી રહ્યા, એક તો નાટક કરી રહ્યા. આ ભોય નાખી, આ કોના બૈરા ભાગી નાખી લાગે એવું હો.
કાઢવા વ્યવસ્થિત સાહેબ.
આ કરી રહ્યા જો યાર નાટક વાળા.
માથા મારું પૂછી
એટલે આ ચમ આમ કરી યાર? મજાવા યાર, નહીં મેળ આવે યાર.
બેહો તમે, ખાટી ખીચડી યાર, બેહો ને.
એટલે જીત્યા એટલે કોઈ હરખમાં ના હો.
અને
અમા- અમારે જ ખવડાવવાના.
પણ તમને હરાય ના હરાય અમે ખવડાવ.
ગરીબો. નજીક
કાઠું જ નહીં પડતું લે બુપા. કાઠું બહુ કાઠું પડતું છે ઓના તો.
કાઢો અમને ના પડે. બરફ ચેલા વાળો ખવડાવવાનો આન?
બરફ દવાળો નહીં મળતો, પોચ પોચ વાળો યાર,
કોણ પેલો ખવડાવીએ કોમો વાળો.
પોચ રૂપિયા વાળો મળે.
હા, એવું હે? પોચ વાળો તો બરફ નહીં મળે પાવ.
ચમ યાર પોચ વાળો ના મળે યાર? આપડા એક તો પોચ વાળા વેચવા આવી યાર,
ઈ તો મળી, પણ આ તો ચોકડીપુર નો પ્રખ્યાત બરફ છે.
તો કેટલા વાળો મળતો છે?
તો પચાસ થી સો થી સ્ટાર્ટ જ થાય.
ના હોય યાર.
અત્યારે પૈસા લાયો?
હું લાયો.
કેટલા લાયો?
ઘોડો તમે કહું, ઘોડો ટાઈટ નોમ મુવાના નોમ વાંચી તમે કીધું રજવાડી ઘોડો ટાઈટ જ છે તમે કહું.
મજબૂત હશે.
પણ તમને વાત કહું, આ કાળો બાળું પેટ જે મને લાગતો નહીં રે, ત્રણ ચાર ઘોડા ના ઉઠકાઈ જઈએ.
હા, ખાઈ જાય એ પર.
જઈ પૈસા લાવ્યો યાર, ચલો થાય પૈસા કેજો.
ચેલા લાયો તમે પૈસા? ચેલા લાયો? ચેલા લાયો પણ આમ? હવે કાળુબા ખોય એટલું ખબર, આપડે તો શું ખબર હોય કાળુબા કેટલું ખોય.
આપણે બેન થોડી હાલવાના, એકલા પેલા બે ને ચકર્યું.
ઈવન પચાસ ટકા ઈવન હાલવાના.
હા, આ આ કાળુબાનું માટલા જેવું પેડ ને તમને કહું.
આ જોજો, આ ડુંગળી જોજો.
એ ચરે નતો નહીં.
યા, આ મફત નો તો ખાવા જીતેલી જીતેલી.
એ તમે બરાબર ઓર્ડર આલો યાર, ભૂખ લાગી છે.
ઓ બા, ઊંધી ઊંધી વાતો ના કરો તમે બા.
તાણ
ખવરાઈ ખવરાઈ. પૈસા ના હોય તો કેજો પા, ઉછી ના પા હો.
ઓ નિખિલભા, ઓર્ડર તો આલ્યો હો. થોડું શાંતિ રાખો.
આલો ઓર્ડર. તમે તો ચકરીઓમાં ખબર હે.
તમે મને લાગે આખો દાડી ખાધું નહીં લાગતું.
હું ભૂખેલો, હું આજ તો રાતે દાબીને ખાવાનું હોય.
એટલે અમે પૂન કરીએ, બીજું કોઈ નહીં. અમે પૂન કરીએ એટલે ભગવાન પૂન કરે ને યાર.
આપણે એવું ખવડાવી દેવું કેવું? હા, આપણે પૂન કરી દઈએ એનું કેવું?
વ્યવહારનું કહીએ એ કાયદેસર જીત્યા અમે.
કાયદેસર, હા, કાયદેસર જીતે એ કાયદેસર.
તમારે જેમ હારા નહીં અમે.
લાવો ઓર્ડર બોર્ડર હાલ દો હેડો હવે.
જો ઓર્ડર આલો આલો ફટાફટ.
તમે લારી નોમ તો જો રજવાડી.
હા હા, તો રજવાડી આપણે ખાઈએ તમારે ફેમસ છે પાવ ગોળો આ તો સિદ્ધપુરમાં.
ઓ
હા, તમે ખાસી લોકો ખાવા પડશે, ફેમસ. હા,
એટલે વાત ના કરો, મંગાવો.
હું તો સારું બા, હું તો કાયદેસર સાચું કહું, તમે તો મારી વાત સાંભળતા નહીં યાર.
તમે મંગાવો, તમે તમારે મંગાવવાનો, અમારે તો ખાલી ખાવાનો જ છે. બોલો બોલો નિખિલભાઈ.
હું તો કાયદેસર ત્રણ ચાર ગોળા તો ખાઈ જવાનો, ઓર પૈસા બરબાદ જ કરી નાખવાનો.
હા તમે તો તઈ ચા ખાવા કરો, પોચ ઉસકાઈ જાય જીતા ભાઈ ભાઈ તારે ખબર નહીં પડે,
તમે જુઓ ખાલી યાર, તમે એવું ફેક ફેક કરો, પોત તો તમારો બહાર ના ખાઈ શકો.
લે એકલી એકલી આની વાતો કરો તમે.
અમારે ખબર નહીં. મંગાવો તમે ઓર્ડર કરો હડો.
હા હા કરી
મને લઈ જાઓ રાહુલભાઈ, નકર ભમાવો બી હાલો ને હમણાં.
એવા ખવડાવું કાઠું પડે એટલે એના વ્યવસ્થા કરી.
રાહુલભાઈ, તમે તમારી રીતે કઈનો ઓર્ડર કરી હેડો ને.
ઓર્ડર આપજો, ઓર્ડર
આ હી વળી ભિખારી આખા ગોમની પાવર કરી પા.
કેટલા વાળો મંગાવો છે?
હું ત્રીસ રૂપિયા વાળો, પચાસ વાળો
તમારે ઓછું વપરાય?
તાણ કેટલા કીધા?
ચેલા કીધા? પચીસ રૂપિયા કીધા, ત્રીસ રૂપિયા નહીં કીધા.
પચાસ વાળો હું પચીસ રૂપિયા.
તો આપણે તો લાડી લઈને આવો યાર, દસ વાળો આલો યાર. તો
દસ વાળો ખાવો?
એ લારી અલગ છે ભાઈ.
એ લારી ના તો પ્રખ્યાત છે, નહીં દેવા દેવા.
એ અલે એટલા મુગા પડી પોચ રૂપિયા બરોબર પોચ રૂપિયા યાર.
એ આના ભિખારી પચીસ રૂપિયા વાળી
એટલે પોચ રૂપિયા આપણા એકદમ બરફ નહીં મળતો. પોચ વાળો હી પૂછજો યાર.
અરે પોચ એમ રસી ના આવી રહી યાર.
તાણ
એટલે વેળા પોચ રૂપિયા યાર, પોચ રૂપિયા મંગાવજો તારે યાર.
પેલા પેલા તો કેટલું બધું રસ લે
લેવું ભા પોચ રૂપિયાનો કલર એવા કે નહીં આવતા, તમને ખબર હે? પેલા
તાણ.
તે કલર ચો લેવો, આપડે બરફ લેવો
આ તો સિદ્ધપુર નો પ્રખ્યાત ગોળો.
બરફ ચોથી આલજી.
ના, પોચ વાળો મંગાવો તમે યાર.
તમે પેલા ઓર્ડર આલો, પેલા પચાસ પચાસ વાળા બરોબર.
હા, અરે પચાસ પચાસ વાળો ઓર્ડર આવી દેડો.
રાહુલ ઉભા તો તમે
ના જતું પણ આપણે બે જઈએ.
ટાઈમ ના બગાડો ખોટો ખોટો
રાહુલબા અને દત્તુબા, તમે બે ઓર્ડર આલી આવો તા.
જો પોચ વાળો હોય તો
તમે ઓર્ડર આલી આવો દત્તુન બે, બરોબર?
લા જતું પણ આપણે બે જઈએ ઓર્ડર આલવા.
ઓર્ડર આલો, ખોટો ટાઈમ ના બગાડો, ભૂખ લાગી.
ઓ બા ભાઈ પબ્લિક આપતી આવો ભાઈ ભાઈ આ ખીચડી કરી નાખી, અરે ખીચડી કરી નહીં.
દસ રૂપિયા નહીં મળતો યાર, દસ રૂપિયા નહીં મળતો.
મળતું હશે મારા. એમ કરો, છ ડીશો કરી દો, છ.
આટલા બના મારી પચાસ છ કરાવી દે એવું કેવું?
પચાસ છ કરી દો. ચીકુ
અરે બા ગુસ્સા તો હશી બહાર.
કેટલા ડીશ મંગાવી?
પચાસ વાળી ચાલશે ને?
હા, એટલે તો ઘણીમાં લાગી. તમે દસ રૂપિયા વાળી મંગાવો તો ચોક
દવા વાળી હવે ખવડાવું તો સારું જ ખવડાવીએ ને.
ના વાત.
અમે ખવડાવતા હોય ને તો પોચ વાળી તમને નેટ ખવડાવો. એ તો સારું કર્યું, હારા ખવડાવી.
અરે નહીં,
તમારે જોઈએ તો અમે પૈસા નહીં, તમારે તો કાકા જ નહીં ખવડાવવાની.
અમે પૈસા નતા આલવાના પણ લઈને આવ્યા હતા, અમુક આલવા દો ઓન પૈસા બા.
આ રઘુબા તો રઘુભાઈ પડી ગયેલી પાયલી હે. આ રઘુબા તો પડી ગયેલી, હા પાયલી હે બા.
હું કહું એવા પૈસા કર ગાઢવા કાઠા પડી
પૈસા કાઢવા બહુ કાઠા પડે રઘુબા તો.
બે બે વાય કંજૂસી.
હા એકદમ કંજૂસ. અને એનો ગોડાનો મોટો ગોડા શું કરવાનું તો? આ જો કે ક્યાં લાગ કર્યા. અને એનો ગોડાનો મોટો મોટો શું થાકી પાછો
ભાઈબંધ, આ લાલ પગડી વાળા લાલ કલર નાખજો એકલો.
હા હા, મારા લાલ કલર નાખજો, થોડો ગુલાબી નાખજો અંદર.
કારુબાના કાળો કલર
કાળો ચાલશે? કાળો બા, કાળો કલર
અને રાહુલબાનો રાતો,
હવે તો ગમે તે ચાલશે.
દત્તુબાનો દૂધિયો,
અને દત્તુ દત્તુ બંધ રાખતા જ ના, ધોળો એકલો જ આવજો. હા તો ધોળો એક કાચો ચાલશે, આ તો કાચો ખાય.
અને લેબુ ના, આ લેબુ ના બરાબર લેબુ નાખી નાખજો તમારે.
અલી આબુનો લીલો.
એટલે લેબુ લેબુ
હા ના, રઘુનો તો શું હાલશે?
આ રઘુન
લે રઘુન
અલ્યા યાર, આ બધું હું હોય યાર?
હા એ યાર, માથા મારું માં હા હમણાં.
આ ડાઘો પડે જુઓ.
આ ખાટી કરી આ દેખો, ખાટી કરી ચોય ના ચાલે, ખાટી કરી ચોય.
હા,
આ રાણીનું હજ્યું, આ રાણીનું હજ્યું.
આ ચોય ના ચાલ્યું જુઓ.
એ બળી જેલી ખીચડી જેવું બંધ હો હાલ યાર, પબ્લિક આઈ યાર.
આ માટીનું, અરે માટીનું માટલું વધારે બહુ મોટું કર્યું યાર.
તમે યાર બધી બળી જેલી ખીચડીઓ જ છો યાર, બંધ હો.
તમે
અમે યાર છીએ.
બળી ગયેલી ભૂંગળીઓ યાર, તો બળી ગયેલી ભૂંગળીઓ દેખો, બળી ગયેલી ભૂંગળી છે લાગી.
હા ઉકાઈ જી ઉકાઈ.
કઈ કઈ ઘાસ, કઈ ઘાસ.
હા, આ પેલો તો બોલતો જ નહીં રઘુ, જો ઠરી ગયો.
એ એ તો એ મોટો બોર્ડ આવ્યો, મોટો બોર્ડ આવ્યો, બોર્ડો કરી રહ્યો.
ઓમાં ચેવો કાળુબા ખબર હે? પૈસા કાઢવાના ને એટલે ભલ ભલા પેલા એ થઈ જાઓ.
હા, ફફડી ગયો એને.
પૈસા લઈને આયા નહીં ખબર હે કે
એ એ મોટું દેખો, મોટું આવડું થઈ ગયું, વાદળા જેવું.
બધા જોડે ભીખ માગીએ, પૈસા લો પૈસા લો,
એ એ હું તો અમે તમને ભાઈ આપણે ચાર ખવડાવીએ કે નહીં ખવડાવતા? તો માપા બોલો, અમે ખવડાવી દેવા એટલે
ખવડાવીએ.
વ્યવહાર નો ખાઈએ.
આબરૂ ના કાઢો તમે, આબરૂ ના કાઢો, આબરૂ ના કાઢો, આબરૂ ના કાઢો બધા વચ્ચે.
એ ઓછું બોલે કે હમણાં પડશે હમણાં હાલ. સમજાવો યાર, થાપ મારો ને કે હું ભમાઈ દે.
લેબુબા ઓછો હતું કોઈ તમે બા.
એના એના પાછળ
અલ્યા અલ્યા મારા ભાઈના
બોલે બોલે બોલે.
એટલે લેબુબા બેહો, લેબુબા, લેબુબા બેહો.
એટલે આ લડવા શું કરવા?
હાલો હાલો, હમણાં સમજાવો તમારી રીતે.
કઈ લડવાય ખવડાવાય?
આ કઢી ખીચડી બનાવો ને.
એ સમજાવ સમજાવજો.
અરે પેલી ભૂંગળી, આ ભૂંગળી કરી રહ્યા નાટક, આ ભૂંગળી ના ભૂંગળામાં તોડી નાખું.
અલ્યા મારા મારો ભાઈ જેવો યાર, ભાઈબંધ યાર, એમને નહીં બોલવાનું યાર.
તમે લેબુબા માપવા લેવાનું તમારે.
તમારા માપમાં રહેવાનું સમજાવો યાર.
આ લેબુ ને સમજાવ સમજાવ, ઉપરના ગલ્લા ઉપર નાખી દે હમણાં હાલ બી.
તમે બરફ ખાવા આયા શું કરવા આયા?
પણ ટણી કરે ભમાવું
હવે બોલ્યા કેમ બેજો, લડવા નહીં આયા તમે?
હવે આર્યા તમારી રીતે સમજાવો ને.
રાહુલભા કહી દેજો ચેલા કેસ ચાલી આપણા ઉપર, કહી દેજો ચેલા કેસ ચાલી.
હા,
કાઢો નહીં યાર. ફેક ફેક કરે, ફેક ફેક કરે, મને ખબર છે.
એ એ
આખી જિંદગીથી ફેંકતો આવ્યો એ રહ્યો.
ત્રણસો આઠ ની કલમ લાગેલી હોવાનું.
જો જો લઈ જવાનું. ચાલુ રાખજો.
કારીગર કારીગર મજબૂત તમે કહો બહુ કારીગર.
કારીગર આવો લા તમે હો યાર.
તમારે નહીં ખાવાનું?
હા નિખિલભાઈ, તમે કહો, તમે જીતેલા હો, તમે ખો પેલા હો.
ના પેલા બોડાર ભાઈ હાલો. એ તો એનું મોઢું નેનું થઈ ગયું, પેલા હાલો તમે ઈવાના.
નિખિલભાઈ, તમારું તમારું કહો તમે, અમે તમને ખવડાવ્યો, ખો પેલા.
તમારી નજર લાગશે મને.
અત્યારે તો બોલવાનું. અરે તમે હાવાના એકલા એકલા માટે જ મંગાવના.
ઓહો, જેવો સહી બધા. મારો ભાઈ એ દોસ્તા
એટલે યાર તમારે એટલો પણ ખવડાવશે યાર. ના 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 રાહુલભાઈ તમે અરે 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 એ તો દેખો આપણે ખવાતા નહીં.
કાળુબા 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 કાળુબા,
લે આ ના ના તમે ના ના
પ્રેમથી ખવડાવીએ.
લો લો કાળુબા.
ના તમે ખો તમે ના આ તમે હેઠો
લો લો લો.
હું એ
ખવડાવો મને બાબા નહીં યાર. ના ના દત્તુભા તમારો થોડો નહીં ખાવ.
થોડો થોડો યાર ચાકી લો, ચાકી લો.
લે આ ચેવો છે? અલે આ જગ્યા આવી જગ્યા.
એ એવું ના કરાય.
એ ગાળું ખીચડી, એ ગાળું ખીચડી.
દત્તુભા દેખો શું કરી.
ભાઈ એવું ના બોલો.
લાવો લાવો.
લાવો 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 લાવો. ઓહો,
અલે આ ચેવો અલે હટ. એ તો ચેવો બરફ આલ્યો.
આવો આવો મોટો
બચો
આજે જા ગબ્બર બનાયા.
બોલે
તો હા
મારે મોટો જ છે બરફ.
દતુબા, દતુબા,
બોખર છે, બોખર હતો.
એ આઈ ગયો યોનો યોનો આઈ ગયો યાર.
હા હાટ જો આઈ ગયો છે.
કાળુબાને બોખર આવી ગયો.
જો આ દેખો ખાલી. આહા એ
ક્રીમ.
ચેસ કરો, આઈ જાઓ, ટેસ્ટ કરો, ટેસ્ટ કરો, આઈ જાઓ.
લાલચુ
મોય ના પડી જાય ચેસ કરતા કરતા.
વાહ,
એટલે આ તમારે આવું આવ્યું ને? આ દેખો, આ જેવું દેખો દેખો, આ તૂટી ફૂટી કાજુ બદામ દ્રાક્ષ.
આ ભમરાંકા ના આ ભમરાંકા ને ઇંગ્લિશ શીખવાડ્યું. ચેસ કરો, ચેસ કરો.
આમ બોલો કા હા બરફ તો ભાઈ જબરદસ્ત રજવાડી રજવાડી ડીશ ખોલા તો બરફ જબર હા ભાઈ સિદ્ધપુર નો. હા દત્તુભાઈ જેવો હો બરફ જબરદસ્ત હા ભાઈ.
ફેમસ
સિદ્ધપુર નું નામ પડે એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
તાળા સિદ્ધપુર નો પ્રખ્યાત.
તાન
બનાવવાનો ભાઈ ટાઈમ તમને કહું, આપણો વિચારવાનો આવો ભાઈ આપણો જોઈએ યાર.
હા જબરદસ્ત ને
મને બે ચમચી ખોટી આલી.
તમને બે ચમ આલી ખબર હે?
બે હાથથી ખાવા માટે.
બે હાથથી ખાવા માટે તમારે.
એ કાચી કોણ તમારો બાપ પકડી જઈએ.
તમે પેલી કરી ખીચડી છે કો એ રીતે ખબર ને? હવે બરાબર ખાઓ, બરાબર ઓરી આવા વાતો ના કરો હો.
આ લેબુ લેલો છે બધો ખાઈ ગયો બરફ જો. એ એ ચલો ખાઈ ગયો, હજુ પટે નહીં આપણે.
દત્તુબા,
એ તો તમને ખબર હે ને,
એ દતુબા જુઓ, આ બોખા નજીક જુઓ. સગાલી હે હે, આ દત્તુ લેટો, આ લેટો.
એ તો તમને ખબર હે ને. આ દેખો આ દત્તુભા કરી રહી. આ પડ્યો આ દત્તુભા તાને ભોખા ને ભોખા એ નાખી.
દત્તુબા તો બહુ લેટવા આવ્યો ભાઈ. લે આ લેબુ બાજુ કેવું ખોય બોલ પટી ગયું તો બે પેલા રઘુબર માં ભાગ પડાવવા માંડ્યા.
એ એ તમને કોઈ થાય યાર?
એ એના રે ને લેટવાઈ.
હું તમારામાં કહું
નિખિલબા, એવું નહીં લેવાનું બહુ.
એ યુવાન કોઈ નહીં તો તમને નું પડે યાર.
આ લેબુ બા તો મારા ભા છે, મારા ભાને તો હું ખવડાવું બા.
એટલે મેં આવા લેટવા આવો, પણ હા આવા લેટવા, પણ આવા લેટવા.
આ કા લડતા આપણો ખાવાનું ચાલુ રાખો.
આ સ્વાદ જ તમે
ખાવાનો જ
આપા ખાવાનું ચાલુ રાખો રાહુલભાઈ. આવો લડતા.
સ્વાદ જ લેબુ જો તમે કહું.
હમ
એટલે આ દેખો કે
ટેકો કર્યો જો.
આપણે જ ના અંદર રહીએ.
કાળબા તમે મજા આવી ને બરફ ખાવાની?
મફતનું કોને સારું ના લાગે કો.
લો જે લો લો.
આ તો ગોડો હું.
આ કોણ? હા, આ તો હે, આ ટાબરિયો, આ તો યાર બે. આ લેબુ બા, આ તો યાર ઓળખો તમે, ઓળખો.
એ કોણ યાર? યાર ફોન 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 કોણ હોતી
એ લેબુ બા, બરફ ભોય પડ્યો.
લેબુબા,
કોણ હોતી તું?
એ લેબુ બા, એ દેખો બરફ ભોય પડા.
અરે યાર
લેબુબા, એ કાળુબા છોકરો પાવ એ રિહોણ લંઘાત આવ્યો.
આ હે ભાઈ, હા ભાઈ.
મેરા દોસ્ત
હેલો ભાઈ, આ મફત તો બરફ કરી દો નહીં.
આ નિખિલ નિખિલભા ગોળો ખાવાનો તો મજા આવી ગયો. હે આ દેખો
મુદે ધરાઈ જેમ
આ દત્તુબા, આ જુઓ કા, આ મફતનો બરફ.
આ દેખો
આ પટી જો મફતના બરફથી જ.
ચાર ખાઈ ગયો, ચાર ચાર નિખિલભાઈ ચાર ખાઈ ગયો, ચાર.
મફત નો મફત નો હાલ લાગે તમે.
અરે આ તો જો બધા લિપસ્ટિક લગાવી, લિપસ્ટિક.
અને તમે નિખિલભાઈ તમે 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 કેટલા ખાધા?
આ બધાના હોઠ તો જો ખાલી. ઓહો, નિખિલ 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 બાના હોઠ તો જો. ઓહો, આ જો બે.
એક ટાયર પણ જુઓ તમે.
ઓ, હું તો ત્રણ ખાઈ ગયો, ત્રણ.
સોરી એવા લાગી.
હા,
મજા પડી.
લેડો જતુબા,
ચાર ચાર ગોલા ખાઈએ ચાર.
લડો તા.
હેલો, આ ભાઈનો આ ભાઈનો ગોળો તો જબરજસ્ત રજવાડી ડીશ ગોલા એટલે પતી ગયું.
લેબુબા હેડો આપડો.
ઊભા તો થયો કોણ?
હેલો ભાઈ, તારો બરફ તો રજવાડી ડીશ ગોલા એટલે જબરજસ્ત હો.
હા,
ગોળો હતો, એક નંબર ગોળો બનાવ્યો તો મને મજા આવી ખાવાની.
મજબૂત હે. હું આમ કલર બલર જબરજસ્ત હતો.
ડબલ ઉતરી ગયો તમાર તો.
આ જો પેટ પેટ આમ આમ ફૂલ થઈ ગયું.
આ જોજો મફતનો બરફ યા, આ મફતનો બરફ.
આમાં કે લેબુ બાપે જો બીજી વાર આવશે તમારી ઘર.
તમે તો ખાધો ખાધો પણ લુગડો ની ખવડાવી જો કે આ તો બરફ.
આ જો, આ નેનો ભોળા તો શું કરી નાખ્યું?
એ તો ખવડાવવું પડે યાર.
પેલા જો.
મને ખાતર નહીં આવડતું,
આ વાને ધોતે ખવડાવ્યો.
આ જોજે, આ જોજે લેબુભાઈ કર્યું પૂરા કલર કલર કર્યું.
મને ખાતર નહીં આવડતું. બે તો બે જણ.